ગુજરાત એટીએસ ત્રીસ વર્ષીય શમા પરવેનની બેંગલુરુ ધરપકડ કરી છે જે અલકાયદા સાથે જોડાયેલી છે થોડા દિવસો દિલ્હી યુપી અને ગુજરાતથી ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરી હતી આ જ સંબંધમાં શમા પરવેનની ધરપકડ કરવામાં આવી છે એટીએસનું કહેવું છે કે શમા પરવેનની ધરપકડ એક મોટી સફળતા છે ગુજરાત એટીએસના ડીઆરજી સુનિલ જોશીના જણાવ્યા અનુસાર અલકાયદા સાથે જોડાયેલી બેંગલુરૂથી સમા પરવેન નામની મહિલાની ધરપકડ કરવામાં આવી છે અગાઉ ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી તેમની પૂછપરછ દરમિયાન શમા પરવીનનું નામ સામે આવ્યું હતું ગુજરાત એટીએસ બપોરે બાર વાગ્યે શમા પરવીનની ધરપકડ અંગે પ્રેસ કોન્ફરન્સ કરશે એટીએસ સૂત્રોના જણાવ્યા અનુસાર તાજેતરમાં ધરપકડ કરાયેલા ત્રણ આતંકવાદીઓની પૂછપરછ દરમિયાન શમા પરવીન વિશે માહિતી મળી હતી આ પછી ગુજરાત એટીએસે એક ઓપરેશનમાં બેંગલુરૂથી શમા પરવીનની ધરપકડ કરી ત્રેવીસ જુલાઈના રોજ એટીએસે અલ કાયદા સાથે સંકળાયેલા મોહમ્મદ ફૈઝ સફુલ્લા કુરેશી જીશાન અલીની ધરપકડ કરી ત્યારબાદ એટીએસે કહ્યું હતું કે તે બધા એક્યુઆઈએસ સાથે સંકળાયેલા છે કર્ણાટકના બેંગલુરુથી શમા પરવીનની ધરપકડ જે મોડ્યુલમાં સામેલ મહિલા આતંકવાદી છે જેનાથી સ્પષ્ટ થઈ ગયું છે કે ભારત અલ કાયદા ટેરર મોડ્યુલની માસ્ટર માઇન્ડ એક મહિલા આતંકવાદી છે તેનું નામ શમા પરવીન છે ત્રીસ વર્ષીય શમા પર્વીની પૂછપરછમાં ઘણા મોટા ખુલાસા થવાની ધારણા છે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાઈવ